શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના કરકમો દ્વારા પ્રતિષ્ઠિત બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, એની મૂર્તિઓ એના 20 વર્ષ પૂર્ણ થાય છે.
એ ઉપક્રમે વિવિધ પ્રકારના આયોજનો અત્યારે થઈ રહ્યા છે. એમાંનું આ એક આયોજન અત્યારે ભવ્ય અને દિવ્ય એ નગરયાત્રા એ અદ્ભુત એ અત્યારે સંપન્ન થઈ. અત્યારે કાવાભાગોળ, લીલોતરી બજાર, ગણેશ ચોક અને મુખ્ય બજારમાંથી અત્યારે નગરયાત્રા એ પસાર થઈ રહી છે. 2000થી વધુ હરિભક્તો અને ધર્મપ્રેમી પ્રજા એ અત્યારે નગર એ નિહાળી રહ્યા છે અને આવો ઉમંગ ઉત્સાહ છેક 3જી માર્ચ સુધી એ આ પ્રકારના વિવિધ ઉત્સવમાં ચાલવાનો છે. તો 26 તારીખથી ભવ્ય અને દિવ્ય એક્ઝિબિશન અને ગ્લો ગાર્ડન અને ભવ્ય આખું આયોજન એ બાલનગરી ઉપર કરવામાં આવ્યું છે. તો બધા ખાસ આ દ્વિદશાબ્દી મહોત્સવ ઉપક્રમે સર્વે ધર્મપ્રેમી પ્રજા જંબુસરના તાલુકાના બધા જ અહીંયા આગળ પધારી અને વિશેષ લાભ લઈ આપણું જીવન ધન્ય બનાવી શકીએ એ જ મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.